Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સત્તર ફેબ્રુઆરી અને સોમવાર ચણાના ટેકાના ભાવની નોંધણીનો કાર્યક્રમ શરૂ થાય છે આવતીકાલે અઢાર તારીખથી. તેની વિગતો જોઈ લઈએ તો રવિ પાક વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રાઇસ સપોર્ટ સ્કીમ પીપીએસ હેઠળ ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદી માટે ખેડૂતોની નોંધણી બાબત. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે ભારત સરકાર શ્રી દ્વારા રવિ સિઝન વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ચણા પાક માટે રૂપિયા છપ્પનસો પચાસ પ્રતિ ક્વિન્ટલ અને રાયડા પાક માટે રૂપિયા પાંચ હજાર નવસો પચાસ પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવની જાહેર કરવામાં આવેલ છે. જે રવિ સિઝન બે હજાર ચોવીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી કરવાનું આયોજન છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં ચણા અને રાયડાના ટેકાના ભાવની ખરીદી કરી કરવા માટે તારીખ અઢાર બે બે હજાર પચીસથી તારીખ નવ ત્રણ બે હજાર પચીસ દિન વીસ દરમિયાન ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો અને વીચી મારફતે વિના મૂલ્યે ઓનલાઈન નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવામાં આવશે. આથી સદરહુ ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી માટે નોંધણી અંગે આપના જિલ્લાના ચણા અને રાયડાના પકવતા ખેડૂતોના પ્રસાર પ્રસાર માટે ઘટતી કાર્યવાહી થવા જણાવવામાં આવે છે. મિત્રો, તો હવે કાલથી રજિસ્ટ્રેશન ચાલુ થઈ જશે. તમે એક આ આધાર કાર્ડ, બેંક પાસબુક અને તમારા સાત બાર આઠની નકલ લઈ અને નોંધણી કરાવી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.